Painted, painless learning.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. ડિયર સ્ટુડન્ટ, સોમવારથી એટલે કે 31 તારીખથી તો કેટલાકને પહેલી તારીખથી પ્રિલિયમ પરીક્ષા શરૂ થાય છે, જેને પ્રી બોર્ડ એક્ઝામ આપણે કહી શકીએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ પ્રી બોર્ડ એક્ઝામ વખતે કેટલીક ભૂલો કરતા હોય છે અને આ ભૂલના કારણે એમની બોર્ડની પરીક્ષાની અંદર પણ એ ભૂલો રિપીટ થાય છે અને પરિણામે એને ઓછા માર્ક્સ મળે છે. તો હવે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે દ્વિતીય પરીક્ષાની તૈયારી કેમ કરવી અને દ્વિતીય પરીક્ષા વખતે કયો ભૂલ ન કરવી, બરાબર ને? આ વસ્તુનું ધ્યાન રાખજો. તો હવે પેલો સવાલ એ થાય કે દ્વિતીય પરીક્ષાની તૈયારી કેમ કરવી? સો વિદ્યાર્થી મિત્રો, તમારી આગળ હવે બહુ ઓછો સમય છે. આજે આ વિડીયો અપલોડ થાય છે ત્યારે ઓલરેડી શનિવાર છે અને મને વિશ્વાસ છે કે તમે લોકો શનિવારે અથવા તો રવિવારે આ વિડીયોઝ તમે જોતા હશો. તો અગર તમારે જે પેપર સોમવારે છે, તમારે એક કામ કરવાનું છે. શું કરવાનું છે કે પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ઘણા બધા વિદ્યાર્થીઓ રાત્રે મોડે સુધી જાગતા હોય અને પછી થોડો આરામ કરી લે ને એવું વિચાર કરે કે થોડું બાકી રહી જાય, સવાર જાગીને કરી લેશું, અને પછી પેપરમાં ઝોલા ખાતા હોય, ઊંઘ પૂરી ન થઈ હોય. તો મારી રિક્વેસ્ટ છે કે અગર તમે લોકો શું કહેવાય કે રાત્રે જાગવાની આદત તમારી નથી, ઉજાગરા કરવાની આદત નથી, તો વિનંતી એવી છે કે તમે સવારે વહેલા 4 વાગે જાગો અને તમારે જે પેપર દેવાનો હોય એ પેપરનું બધું રિવિઝન કરી લો. ઘણા બધા વિદ્યાર્થીઓ ટેન્શન લેતા હોય છે કે સાહેબ, વિજ્ઞાનનો આખો સિલેબસ છે, પાકો નથી થયું, મને બધા ચેપ્ટર નથી આવડતા, તો શું કરવું? ગણિતની અંદર શું કરવું, બધા ચેપ્ટર નથી આવડતા. ભાઈ, બધા ચેપ્ટર આવડવા માટે જરૂરી નથી. તમે વિજ્ઞાનના 3 ચેપ્ટર કરો તો તમે આખું વિજ્ઞાન જે છે એ સરસ માર્ક્સે પાસ કરી શકો, બરાબર? તમે આરામથી પાસ થઈ જાઓ ખાલી વિજ્ઞાનના 3 ચેપ્ટર કરો તો. કયા 3 ચેપ્ટર કરવાના એનો વિડીયોઝ તમને મળશે. સમાજની અંદર તમે 4 ચેપ્ટર કરો તો પાસ થઈ જાઓ. ગણિતમાં તમે 2 ચેપ્ટર કરો તોય પાસ થઈ જાઓ. ભાઈ, પાસ થવા માટે ક્યાં ચિંતા જ કરવાની જરૂર છે? અને એના માટે જ આપણે સ્પેશિયલ વિડીયોઝ જે છે એ અપલોડ કરવાના છીએ. અને સ્પેશિયલ વિડીયોઝ જો તમે અટેન્ડ કર્યો તો હું ગેરંટી આપું છું બોસ કે તમે લોકો આરામથી પાસ થઈ જશો, એક વિષયમાં ફેલ નહીં થાવ. આ વિડીયોઝ એ લોકો માટે છે કે જે લોકો 50% આવે ને એટલે આપણે ઘણું ઘણું, એ બધા વિદ્યાર્થીઓ માટે આ વિડીયોઝ છે, બરાબર ને? તો એ લોકોને શું કરવું જોઈએ? છેલ્લા સમયમાં 5-7 કલાક બાકી હોય તો તમારી આગળ જે પ્રશ્નપત્ર સેટ છે એનો બધાયનો વિભાગ એ તમે ગોખી નાખો. ચોખ્ખી વાત કરું છું, યાદ કરો, પાકું કરો, કાંઈ નહીં, ગોખી નાખો વિભાગ એ. કેમ? તો કે વિભાગ એ ઝડપથી યાદ પણ રહી જશે અને 5 કે 6 પ્રશ્નપત્ર તમે વિભાગ એ કરી નાખ્યો તો 24 માર્ક્સ તો તમારા ત્યાં જ થઈ ગયા, બરાબર? આ પેલું કામ કરી નાખવાનું. બીજું કામ એ કરી નાખવાનું કે છેલ્લો વિભાગ કે જેમાં 4 માર્ક્સના પ્રશ્નો હોય એ તમારે ખાસ કરી લેવાના. જે લોકો અકાઉન્ટ સ્ટેટ કરે છે એની આપણે ચર્ચા કરવાના છીએ, એટલે 11 12મા ધોરણવાળા વિદ્યાર્થી રોકાય, પણ પહેલાં આપણે 10માની વાત કરી લઈએ. અને પેલો વિભાગ એટલે કે વિભાગ એ કરી નાખો અને વિભાગ ડી કરી નાખો. વિભાગ ડી શું લેવા ભાઈ? તો કે ભાઈ એની અંદર 4 જ પ્રશ્ન તમારે લખવાના હોય, 8 પ્રશ્ન આપ્યા હશે, 4 પંચાને 20, 5 પ્રશ્ન લખવાના હોય, 8 આપ્યા હશે તો તમે શું કહેવાય કે એ પ્રશ્ન વધારે ન હોય, તમે 3 પ્રશ્નપત્રના બી 8 8 પ્રશ્ન કરી નાખ્યા તો એક્ઝામમાં ગેરંટી હું તમને આપું છું કે 4 પ્રશ્ન એમાંથી હોય હોય ને હોય જ તે. ખાલી 3 પ્રશ્નપત્રના વિભાગ ડી એટલે કે 8 તેરી 24, આ 24 પ્રશ્નમાંથી તો એમાંય કેટલાક 4 તો રિપીટ થતા હશે, સમજાણું કે નહીં? તો વૈધા 20 પ્રશ્ન. આ 20 પ્રશ્ન કરી નાખો, ગેરંટી આપું ઓછામાં ઓછા 4 પ્રશ્ન એમાંથી હોય, પાંચે પાંચે હોઈ શકે તમારા નસીબ, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, અને થોડુંક લોજિક કરો તો તમને 8 પ્રશ્નમાંથી જે ઇઝી લાગતા હોય એવા 5 પ્રશ્ન સિલેક્ટ કરો અને 4 પ્રશ્નપત્રના કરી નાખો, અથવા તો 8એ 8 કરવા હોય તો ખાલી 3 પ્રશ્નપત્રના કરી નાખો. તો તમે આરામથી 44 માર્ક્સનું પેપર લખી લેશો 80માંથી, અને બાકી તમે 2 અને 3 માર્ક્સના સવાલના જવાબ પહેલાં ટેસ્ટની અંદર પાકા કર્યા હોય, એક નજર કરી લેવાની કે જેથી કરીને વાંધો ન આવે. હવે જે વિદ્યાર્થીઓએ 5 પ્રશ્નપત્રની પ્રેક્ટિસ કરી લીધી હોય, 3 પ્રશ્નપત્રની પ્રેક્ટિસ કરી લીધી હોય, 4 પ્રશ્નપત્રની પ્રેક્ટિસ કરી લીધી હોય, એ બધા વિદ્યાર્થી મિત્રોને શું કરવું જોઈએ? એ બધા વિદ્યાર્થી મિત્રોને એ ખાલી રિવિઝન કરી લેવું જોઈએ કે જેથી કરીને પેપરની અંદર પ્રોબ્લેમ ન થાય. અને વિદ્યાર્થી મિત્રો, તમારા માટે હું એક સરસ મજાનું પેપર સેટ લઈને આવ્યો છું, અલંકાર પેપર સેટ, હે ને? આનાથી પણ તમને બહુ ફાયદો થશે. હું તમને હજી ચર્ચા કરવાનો છું કે કઈ એવી ભૂલ છે કે જે તમે નહીં કરો તો તમારા પૂરા માર્ક્સ આવે. હું પેપર ચેક કરતો હોય, અમારી એકેડમીમાં બધા વિદ્યાર્થીઓએ આપ્યા તો મને ખબર છે કે વિદ્યાર્થીઓ શું ભૂલ કરે અને એના કારણે એના માર્ક્સ કટ થતા હોય છે. તો એ ભૂલ તમારે નથી કરવાની. કઈ ભૂલ એ ધ્યાન રાખજો. સો વિદ્યાર્થી મિત્રો, આ પેપર સેટની ખૂબી શું છે? તો કે આ પેપર સેટની અંદર જે છે દરેક વિષયના 4 4 પ્રશ્નપત્ર છે, બરાબર ને? કે જેમાં 4 ગણિતના પેપર, 4 વિજ્ઞાનના પેપર, 4 ઇંગ્લિશના પેપર. તો આ 4 4 પેપર લખશો ને તો એનાથી ફાયદો શું થશે? એનાથી ફાયદો એ થશે કે તમે લોકો જે છે એ સારા માર્ક્સે પાસ થશો, બરાબર ને? તો હવે હું તમને થોડું સમજાવી દઉં કે કેવી રીતના પ્રશ્નપત્ર છે. જો આની અંદર શું હોય, ટોટલ 4 સેટ છે. એક સેટમાં 6 વિષયનો એક એક પ્રશ્નપત્ર, એટલે 4 સેટની અંદર કેટલા થાય? 24 પ્રશ્નપત્ર થયા, બરાબર ને? સમજાણું? 4 ગણિત, 4 વિજ્ઞાન, 4 સમાજ. તો તમે આ પેપર લખશો તો તમને ખબર પડશે કે 3 કલાકમાં પેપર તમારું પૂરું થાય છે કે નહીં. આ પેપરથી આ સપ્લિત છે, ડાયરેક્ટ આની અંદર શું કરેલા છે? સવાલ લખેલા છે અને જવાબ માટે જે છે એ જગ્યા છોડેલી છે. આ જવાબ માટે શું કરેલી છે? આ બધી જગ્યા છોડેલી. જો તમે અહીંયા જોઈ શકો છો. તો આના કારણે તમને એ ખબર પડશે કે ભાઈ મારે કેટલા મુદ્દા લખવાના છે. તો તમે તમારો પેપર નો, ઘણા બધા શું થાય, પેપર કેમ પૂરો ન થાય? પેપર એટલે પૂરો ન થાય કે તમારે લખવાના હોય 6 મુદ્દાને આપણે ઠપકારીએ 12 મુદ્દા, એટલે પેપર પૂરો ન થાય. ખ્યાલ આવ્યો કે નહીં? તો આના કારણે અમે એટલી જ જગ્યા રાખી છે કે જેટલી રિક્વાયરમેન્ટ છે તમારે મુદ્દા લખવા માટે.
ખ્યાલ આવ્યો કે નહીં? તો આ જે પેપર સેટ છે એ તમને મળી શકે છે. કેટલા રૂપિયાના છે, શું છે, કેવી રીતના છે, એ માહિતી હું તમને આપું છું, ધ્યાનથી સમજજો. હવે માનો કે તમારે એક પેપર સેટ જોવે છે. એક પેપર સેટ એટલે છ છ વિષયના એક એક પ્રશ્નપત્ર હશે આવી રીતના અને તમારા ઘર સુધી પહોંચી જશે. એની પ્રાઇસ છે માત્ર 130 રૂપિયા અને 30 રૂપિયા કુરિયર ચાર્જ એટલે 160 રૂપિયા પડે. તમને એમ થાય કે મારા બબ્બે પેપરની પ્રેક્ટિસ કરવી, બે ગણિતના પેપરની પ્રેક્ટિસ કરવી, બે વિજ્ઞાન, બે સમાજ, તો તમે બે સેટ મંગાવી શકો છો. 260 રૂપિયા પ્લસ કુરિયર ચાર્જ છે એ 30 રૂપિયા. તમારે ત્રણ પેપરની અગર પ્રેક્ટિસ કરવી હોય તો તમે ત્રણ પણ મંગાવી શકો છો અને એની પ્રાઇસ કેટલી છે? 390 રૂપિયા. અને જો તમે ચારે ચાર પ્રશ્નપત્ર એટલે ટોટલ 6 ચોક 24 પ્રશ્નપત્ર આવે, આ તમે 24એ 24 પ્રશ્નપત્ર તમે મંગાવો છો તો આની પ્રાઇસ થશે, જુઓ, ટોટલ 520 વત્તા 30 એટલે 550 થાય છે, પણ એમાં તમને 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે એટલે કે 500 રૂપિયા, જેમાં કોઈ કુરિયર ચાર્જ નથી. 500 રૂપિયામાં તમે 24એ 24 પ્રશ્નપત્ર તમે તમારા ઘરે મંગાવી શકો છો અને ઘરે બેઠીને એની પ્રેક્ટિસ કરી શકો છો. આની સાથે સાથે આની આન્સર કીની પીડીએફ પણ તમને મળી જશે અને વિડીયો સોલ્યુશન્સ પણ અમે તમને ગણિતના આપી દઈશું, જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતના આના દાખલા ગણવાના છે. ખ્યાલ આવી ગયો કે નહીં? તો આવી રીતના પ્રશ્નપત્ર છે, તમે અહીંયા જોઈ શકો છો. આ સેમ્પલ પેપર છે. આ કયા વિષયનું સેમ્પલ પેપર છે? તો કે આ સમાજનું સેમ્પલ પેપર છે. જો અહીંયા સવાલ છે, જવાબ માટેની જગ્યા છે, નકશા બક્ષા બધું આપેલું હશે. બોર્ડનું પેપર સપ્લી જેવી રીતના હશે એવી જ રીતના આ સપ્લી હશે, એટલે તમને ખબર એ પડશે કે બોર્ડમાં સપ્લી કેવી મળશે, સવાલો કેવી રીતના લખવા, જવાબો કેવી રીતના લખવા, કેટલા મુદ્દા લખવા, બધી ઇન્ફોર્મેશન આની અંદર છે જે તમને મળી જશે. અને સૌથી અગત્યની બાબત શું છે વિદ્યાર્થી મિત્રો? અગર તમે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો અને પેન્ટેડ સાથે જોડાવ છો તો માત્ર 999 રૂપિયાની અંદર તમને રોજ 2 કલાકના લાઈવ લેક્ચર મળશે, છ છ વિષયનું રિવિઝન થઈ જશે અને બોર્ડ પરીક્ષામાં તમે સારા માર્ક્સ પાસ થઈ શકશો. આ લાઈવ લેક્ચરની ખૂબી એ છે કે તમને ડાઉટ હોય તો અનમ્યુટ કરીને તમે ડાઉટ પૂછી શકો અને હું તમારો ડાઉટ સોલ્વ કરાવીશ. હવે આ 999 રૂપિયાની અંદર તમને આ 24એ 24 પ્રશ્નપત્ર, 500 રૂપિયાના જે આ 6 પ્રશ્નપત્ર બધાય વિષયના છે, 4 સેટ આખા એ તમને ફ્રી મળશે અને સાથે સાથે પેન્ટેડનું મટીરિયલ જેના સ્વાધ્યાયના દાખલા ગણેલા છે અને હરેક દાખલા પાસે ક્યુઆર કોડ છે, જે સ્કેન કરીને તમે શું કહેવાય કે એનો વિડીયો તમને મળી જશે. માનો કે આ દાખલો રચના તો વ્યુ ગયું, ફોર એક્ઝામ્પલ માનો કે આ દાખલો નથી આવડતો, એ સ્કેન કરશો એટલે એનો શું થઈ જશે? વિડીયો શરૂ થઈ જશે, બરાબર ને? તો કોઈ પણ દાખલો ન આવડતો હોય સ્વાધ્યાયનો તો તમારે ચિંતા કરવાની નથી. આ બધી વસ્તુ ખાલી કેટલા રૂપિયામાં મળશે? 999 રૂપિયામાં. જો તમે એક પેપર સેટ લેવા ઈચ્છતા હો તો એક પણ લઈ શકો છો અને આખું કોમ્બો તમે લેવા માંગતા હોય તો એ પણ લઈ શકો છો. તમારે 7272868671માં કોલ કરવાની છે અને ત્યાંથી તમને ઇન્ફોર્મેશન મળી જશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે કેવી રીતના દ્વિતીય પરીક્ષા ઉપર ફરીથી આવીએ. જો તમે પેપર પ્રેક્ટિસ કરીને જાશો તો દ્વિતીય પરીક્ષા હોય કે બોર્ડ પરીક્ષા હોય એમાં તમે સારું પરિણામ મેળવી શકશો, બરાબર?
એક સૌથી અગત્યની ભૂલ કે જે બધા વિદ્યાર્થી કરતા હોય એની આપણે ચર્ચા કરી લઈએ. સો ડિયર સ્ટુડન્ટ્સ, બીજી મેં જ્યારે પેપર ચેક કરતા હોઈએ ને ત્યારે સૌથી મોટી ભૂલ શું જોઈ છે ખબર? એ વિદ્યાર્થીઓ શું ભૂલ કરતા હોય છે? તો કે ભાઈ, દાખલા તરીકે 27મો પ્રશ્ન છે, બરાબર ને? તમારા વિભાગ બીની અંદર કોઈ પણ શું કહેવાય કે જનરલ ઓપ્શન આપેલા હોય કે 12 પ્રશ્ન આપ્યા હોય તો કોઈ પણ 8 લખવાના છે, તો 4 પ્રશ્ન તમે ઓપ્શનમાં કાઢી શકો. તો 27મો પ્રશ્ન છે, 28મો પ્રશ્ન છે અને 29મો પ્રશ્ન છે. તમને 27મો પ્રશ્ન આવડે છે, માનવ હૃદયની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો, એ તમે દોરી નાખી. હવે 28મો પ્રશ્ન તમને આવડતો નથી એટલે તમે વિચાર કર્યો કે આ પ્રશ્નને હું ઓપ્શનમાં કાઢી લઉં. પાછો 29મો આવડે છે, જ્વારક અને અજ્વારક શ્વસન વચ્ચેનો તફાવત આપો. તો અમારી એકેડમીમાં કેટલાક વિદ્યાર્થી એવી ભૂલ કરી છે, આ 27ના પ્રશ્નનો જવાબ લખે પેપરમાં, પછી 29મા પ્રશ્નનો જવાબ લખે પણ અહીંયા ટાઇટલ આપ્યું હોય 28મો જવાબ, કારણ કે તમે લાઈનમાં લખવા ઈચ્છતા હો. 27નો જવાબ લખો, પછી તમે શું કરો, 28નો જવાબ કરીને 29મા પ્રશ્નનો જવાબ લખો, ત્યાં પડી જાય લોચા અને એના કારણે તમારો આન્સર પડે ખોટો. એટલે યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, 27મો પ્રશ્ન છે તો જવાબ લખો 27મો, 28મો તમારે નથી લખવો, ઓપ્શનમાં કરવો છે તો 29મો જવાબ કરીને 29મો આન્સર કરીને 29મા પ્રશ્નનો જવાબ લખવાનો છે. તમારે ક્રમ જાળવવાની જરૂર નથી કે 27 પછી 28 લખવું એવું જરૂરી નથી. 28મો પ્રશ્ન તમે કાઢી નાખો છો તો હવે તમારે આન્સરમાં જે તમે લખો છો અહીંયા લખવાનો 29મો પ્રશ્ન. આ એક ભૂલ ન પડે એનું ધ્યાન રાખજો. સાથે સાથે ઘણા બધા વિદ્યાર્થી શું હોય ગણિતમાં આવું કરે કે 12 દાખલા છે, કોઈ પણ 8 કરવાના છે કે 9 કરવાના છે, તો મારી જેવા બારે બાર દાખલા ઠપકાર દે, પછી એમ કે જે સાચા હોય એ જોઈ લે. એવું ન હોય મારા બાપ, પેલા 9 દાખલા ચેક થાય, પાછળના 3 દાખલા. અગર 12માંથી 9 દાખલા તમારે લખવાના છે તો તમારા પેલા 9 દાખલા ચેક થશે, પાછળના 3 દાખલા ચેક ન કરાય. સમજાણું કે નહીં? એટલે પેલા 9માંથી જેટલા સાચા હશે એ જ તમારા સાચા, પાછળના 3, 11મો 10મો દાખલો ને 11મો દાખલો ને 12મો દાખલો, આ 3 દાખલા સાચા હશે તો એના માર્ક્સ નહીં મળે. એટલે યાદ રાખો બેટા કે તમારે કોઈ પણ 9 જ દાખલાના જવાબ લખવાના છે અને જે આવડતા હોય એ જ લખવાના છે, બધાય ઠપકારવાના નથી. આ એક વસ્તુનું ધ્યાન રાખજો. બીજી વસ્તુ, ભાઈ તમે બારે બાર લખવા જશો ને તો બીજો પ્રોબ્લેમ એવો થશે કે પેપરમાં સમય ઘટશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ભૂલ તમે બીજા સત્રની એક્ઝામમાં નહીં કરતા. અને સૌથી અગત્યની બાબત, 3 કલાક પૂરી બેઠવાની પ્રયત્ન કરજો. ઘણા બધા બીજા સત્રની પરીક્ષા હોય ને એમ કે આ તો સ્કૂલની પરીક્ષા છે, આમાં શું ચિંતા કરવી, 1.5 કલાકમાં પેપર પૂરું કરીને ઊભો થઈને બહાર વયો જાય. ન જવાય ભાઈ, 3 કલાક બેસવાની આદત પાડો. તમને ન આવડે તો યાદ કરી કરીને જેટલું યાદ આવે એટલું લખો, નહીં કે બોર્ડમાં લોચા પડી જશે. ગયા વર્ષે વિજ્ઞાનની અંદર 3.5 લાખ કરતાં વધારે વિદ્યાર્થી ફેલ થયા હતા તો તેની આસપાસ, પણ 3 લાખ ઉપર તો ફેલ થયા જ હતા. એના પહેલાના વર્ષે તો કે ગણિતની અંદર એટલા વિદ્યાર્થીઓ ફેલ થયા હતા, બરાબર ને? સો વિદ્યાર્થી મિત્રો, 10 લાખમાંથી 3, 3.5 લાખ વિદ્યાર્થી દર વખતે ફેલ થાય એટલે 65% રિઝલ્ટ હોય છે. મતલબ એવો કે તમારા ક્લાસમાં 100 જણા એક્ઝામ દેવા બેઠા તો એમાંથી 35 જણા ફેલ થવાના છે. એટલે કે હર ત્રણ છોકરામાંથી બે છોકરો પાસ થાય ને એક છોકરો ફેલ થાય, અને અથવા તો ત્રણમાંથી એક પાસ થાય ને બે ફેલ થાય, આવું થઈ શકે. આ બોર્ડ એક્ઝામ છે ભાઈ, હું બીવરાવતો નથી પણ હકીકત રજૂ કરું છું. ઘણા બધા વિદ્યાર્થીઓ તો હવે તૈયારી શરૂ કરી હોય, પણ હવે એ લોકો કે જે લોકો ફટાફટ રિવિઝન કરવા માંગે છે, જો તો તમારે શું કરવાનું? આખા આખા ચેપ્ટર કરવાની જરૂર નથી, બ્લુ પ્રિન્ટ પ્રમાણે ચેપ્ટર કરો. તમને ખબર હોવો જોઈએ કે પેલું ચેપ્ટર છે તો કે વિભાગ બીમાં પૂછાવાનું છે, સીમાં પૂછાવાનું છે કે ડીમાં પૂછાવાનું છે, એ ખબર હોવી જોઈએ. કેટલા માર્ક્સનું ચેપ્ટર છે, કયા પ્રશ્ન પૂછાય. હવે ઘણા બધા કેવું કરે ખબર? 2 માર્ક્સનો પ્રશ્ન એ ચેપ્ટરમાંથી પૂછાય છે અને 4-4 માર્ક્સના પ્રશ્ન પાકા કરે. એલા ભાઈ, એ પૂછાતા જ નથી, તું માથાકૂટું લેવા કરે છો, પણ તોય કરે. તો હવે તમને એમ થાય સાહેબ અમને આ બધી માહિતી ક્યાંથી મળે? અમે ઓલરેડી તમારા માટે જે છે એ વિડીયોઝ, જડીબુટીના વિડીયોઝ મૂકી દીધા છે સમાજના, બરાબર? એટલે તમને ખબર પડશે ચેપ્ટર વાઇઝ પેલું ચેપ્ટર છે તો કેટલા માર્ક્સનું છે, વિભાગ બીમાં કેટલામો પ્રશ્ન પૂછાશે, વિભાગ સીમાં કેટલામો પ્રશ્ન પૂછાશે એ કહી દીધું, એની અંદર ખરું ખોટું પૂછાશે, એમસીક્યુ પૂછાશે, આ બધી વસ્તુ કહી દીધી છે. પછી મેઘાણી સરની વાણી સોમવારથી શુક્રવાર રોજ 9:15થી 10:15 વાગે રાત્રે હોય છે. અને આ મેઘાણી સરની વાણીની અંદર સોમ અને મંગળવારે સમાજ કરીએ છીએ, બુધવારે આપણે જે કરીએ છીએ એ વિજ્ઞાન કરીએ છીએ, અને ગુરુ અને શુક્રવારે જે આપણે કરીએ છીએ ગણિત કરીએ છીએ. જેમાં વિભાગ એ, બી, સી અને ડી દરેક ચેપ્ટર વાઇઝ આપણે એની શું કરીએ છીએ, તૈયારી કરીએ છીએ, બરાબર ને? તો આ મેઘાણી સરની વાણીની અંદર તમે હાજર રહ્યો, તમે એની અંદર પૂરેપૂરા અટેન્શન સાથે તમે કામ કરો તો ડેફિનેટલી તમે 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરી શકશો, બરાબર? હવે જુઓ, જડીબુટીના વિડીયોઝ જે છે ને એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે, ગણિતના આવશે, વિજ્ઞાનના આવશે, સમાજના આવશે, અને એની લિંક અત્યાર સુધી જેટલા વિડીયો આવી ગયા છે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે પ્લેલિસ્ટની, તમે બધા વિડીયોઝ જોઈ શકો છો કે જેથી કરીને ઓછી મહેનતે તમે પાસ થઈ શકો. સૌથી અગત્યની બાબત, અગર તમે 11th 12th કરવાના છો તો સમત્વ આ બેસ્ટ સ્કૂલ છે. JEE અને નીટની જોરદાર તૈયારી કરાવે છે. આ રિઝલ્ટ છે એનું બોસ. મારો સગો ભાઈ, એમણે નીટ ક્લિયર કર્યું હોય કે એમડી ડૉક્ટર છે, બરાબર, એ સમત્વનો સ્ટુડન્ટ છે. મારો સૌથી નાનો ભાઈ, એની વાઇફ ડૉક્ટર છે, એ પણ સમત્વની સ્ટુડન્ટ છે. તો કહેવાનો મતલબ એવો છે કે સમત્વ જે છે ને એ જોરદાર કામ કરે છે. વધુ ઇન્ફોર્મેશન મેળવવા માટે નીચે લિંક આપેલી છે, તમે બધી માહિતી ભરી લો એટલે અમે તમારા સુધી ઇન્ફોર્મેશન પહોંચાડી દઈશું. તમારા મગજમાં અગર કોઈ સાયન્સની સ્કૂલ છે તો એને એના સમત્વને બેને કમ્પેર કરી લ્યો, જે શ્રેષ્ઠ સ્કૂલ લાગે, સારી સ્કૂલ લાગે ત્યાં તમે એડમિશન લ્યો. બાકી હોસ્ટેલ વ્યવસ્થા ભાવનગરની અંદર છે, આ સ્કૂલવાળા જ કરી આપશે ભાઈઓ બહેનોની અલગ અલગ, અને આખું શેડ્યુલ અમે તમને સમજાવી દઈશું જે તમને બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ લાગશે અને મારા ઉપર વિશ્વાસ કરો ખૂબ મજા આવશે. સો ડિયર સ્ટુડન્ટ્સ, બીજી પરીક્ષા વખતે તમારે ઓછામાં ઓછું સવારે વહેલા 4 વાગે જાગી જવાનું છે. જે લોકોને કાંઈ નથી થયું એ વિભાગ એ અને ડી ઉપર ફોકસ કરે દરેક વિષયના, કે જેથી કરીને વાંધો ન આવે અને તમે એટલીસ્ટ 44 માર્ક્સ જે છે એ પ્રાપ્ત કરી શકો. સો ડિયર સ્ટુડન્ટ્સ, આ કેટલાક સ્ટેપ છે જે તમારે ધ્યાન રાખવાની છે. તમારે આ ભૂલો નથી કરવાની જે મેં તમને કીધી છે. તમને 9 પ્રશ્ન લખવાના કીધા તો 9 જ લખો, 4 લખવાના કીધા 4 જ લખો, 5 લખવાના કીધા 5 જ લખો, બધે બધાય ઠપકારો નહીં. અને ખાસ એવું કોઈ નહીં કરતા 28મો પ્રશ્ન લખ્યો 2 લાઈન પછી ભૂલાઈ ગયો, હવે આમાં શું આવે, એટલે આ કરીએ કેન્સલ, હે ને, પછી 29મો લખીએ તો આનો માર્ક્સ નહીં મળે. અને તમે પછી માનો કે પાછળનો એક પ્રશ્ન લખ્યો હોય તો પેલા 9 પ્રશ્ન જ ચેક થશે, યાદ રાખો બેટા. આ અમે તમે કેન્સલ કરી નાખ્યું નહીં ચાલે મારા બાપલિયાઓ, એટલે આવી ભૂલ નહીં કરતા. તમે પ્રશ્ન એ જ લખજો કે જેનો જવાબ તમને આવડતો હોય, પેલા વિચારી લેજો, જવાબ આવડતો હોય એ જ પ્રશ્ન લખજો, ને કે પછી આ જે છે ને આનો ખોટો પાડીને આનો 0 માર્ક્સ આપી દે. સાહેબ મેં તો 9 પ્રશ્ન લખવાના હતા ને 10 લખ્યો અને એક મેં કેન્સલ કરી નાખ્યો, એમ નહીં અરે મારા બાપલિયાઓ, કારણ કે જે લોકો પેપર ચેક કરતા હોય ને બાપા એની આગળ ઓછો સમય હોય, સમજાણું કે નહીં? અને પેપર ચેક કરવો ટીચર માટે સૌથી માથાનો દુખાવાવાળું કામ. હવે પેપરનું પ્રેઝન્ટેશન જો તમને કરતા આવડતું હશે ને તો તમે સરસ માર્ક્સ લાવી શકો. તો પેપરનું પ્રેઝન્ટેશન કેમ કરવું, કેમ લખવું, એનો ઓલરેડી વિડીયોઝ અપલોડ થઈ ગયો છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, વિડીયો જોઈ લો એટલે તમને ખબર પડશે કે ભાઈ કેવી રીતના તમે પેપર લખી શકો. સો ડિયર સ્ટુડન્ટ્સ, આ વિડીયો અહીંયા સુધી 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે. અગર મને ટૂંકમાં કેવું હોય, ખાસ કરીને 12માના વિદ્યાર્થીઓ માટે, તો ભાઈ અકાઉન્ટમાં આ વર્ષે 100માંથી 100 તમે લાવી શકો. અને એના માટે હું તમારા માટે સ્પેશિયલ વિડીયોઝ લાવવાનો છું, જેમાં હું તમને ગાઈડ કરીશ કે કેમ તમે અકાઉન્ટમાં 100માંથી 100 લાવી શકો, એક પણ થિયરી ન કરો તો પણ, એની આપણે ચર્ચા કરવાના છીએ. સો ડિયર સ્ટુડન્ટ્સ, તમે લોકો પણ આ સેમ મુદ્દા તમને પણ લાગુ પડે છે જે આપણે વાત કરી, કારણ કે તમારે તે 12માવાળાની તે જનરલ ઓપ્શન છે. સો તમે નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઇક કરજો, આ બધી ભૂલો નહીં કરતા કે જેથી કરીને તમે સરસ રીતે આગળ વધી શકો. ગુડ બાય, ધન્યવાદ.
Painted, painless learning.